સીતારામ, કેમ છો બધા મજામાં?
સીતારામ, કેમ છો બધા મજામાં?
હવને ભાઈ શુભ સવાર.
શુભ સવાર.
હવે ભાઈ જો જાગીને નાઈન દીવા ધૂપ કરીને અને કમ્પ્લીટ થઈ ગયા છે. અને હવે તું મૂકી દે સા, હું નાખ્યાવું. કબૂતર જો આવી ગયા છે, કબૂતરને જાહેર નાખ્યાવું અને સકલીને ચોખા અને આપણે રોટલા.
હમ.
અને જો રોટલા તો ભાઈ એવું હોય કે સાંજે અમે થોડોક વધારે જ કરી એટલે સકલીને અત્યારે નાખવામાં કાયમ લાગે હું, એટલે એ રોટલાનો અત્યારે ભૂકો કરીને પાછું ચોખા અને રોટલાનો ભૂકો એ સકલાને નાખવાનું, કબૂતરને જાહેર નાખવાની. એટલે આ નાખ્યા અને તું મૂક ચા, પછી ચા પાણી પીએ.
હા.
હા, અને ભાઈ છે ને હવે તમે બધાય આપણે આ વાડીની સવારની મોજ માણો બધા હવ. લાવો રોટલા. જો હવે હાના રોટલા જે વધારે જ બનાવ્યા હોય અત્યારે સકલી માટે, એવો ભૂકો કરી નાખીએ આપણે.
કબૂતરને સકલાને સણ નાખીએ એવું, અને સણ નાખીએ છીએ આપણે પાણી પાઈને. સકલીનું તો મકાન બનાવી નાખ્યું અને કમ્પ્લીટ એમાં માળા જ બાંધવાના છે હવે, એટલે એ તો સગવડ થઈ ગઈ.
હમ.
પણ આપણે કીધું હતું કે ભાઈ કબૂતર આવે તો કબૂતરને કાંઈક સગવડ કરી દેવું, એટલે હવે એનું કે આપણે છે ને મકાન બનાવવાનો વિચાર છે કબૂતરનું, કબૂતર અંદર રહી શકે એવું, બરાબર.
હમ.
એટલે એ આ મકાનનું આપણે કામ પૂરું થાય એટલે ઓલા ખૂણા ઉપર આગળ ત્યાં છે ને જગ્યા કાંઈ આપણે, તો એ અહીંથી આ રસ્તો પૂરો થાય ને ખૂણા ઉપર આખું મકાન જ બનાવવું, એટલે નીચે ખુલ્લું હોય ને ઉપર કબૂતરના એકલા રૂમ હોય એ રીતનું બનાવવું છે.
હા.
આપણે અત્યાર સુધીમાં માણસો માટે તો કોકનું કામ રાખ્યું હોય, કોકનું આમ બનાવ્યું હોય, કોકને મદદરૂપ થયા હોય, એ રીતના મકાનના કામ તો ઘણા કર્યા આપણે, પણ માણસોના.
હમ. હા.
હવે આપણે પંખી હાટું જો આ પહેલું સકલ્યા માટે ને હવે કબૂતર માટે કાંઈક કરવું એવો વિચાર છે. અને બીજા નંબરમાં કે આપણે જ્યારે 10,000 સબસ્ક્રાઈબર ભાઈઓને પૂરા થયા પછી પહેલું પેમેન્ટ આવ્યું ત્યારે આપણે વાત કરી હતી કે ભાઈ આપણે સારા કાર્યમાં વાપરશું. એટલે જો હવે આપણે આમાં કાંઈ આવે તો એ આપણે હવે કબૂતરનું ઘર બનાવવાનું શરૂ કરવાનું છે, બરોબર.
હા.
અને કબૂતરનું ઘર એવું બનાવવું હાઈ ક્લાસ કે કબૂતર આમ છે ને એને અહીંયા વાડીમાં મોજ આવી જવી જોઈએ. અહીંયા હોય સગવડ પણ કૂવામાં ને એમ કબૂતર આડાવડા રહેતા હોય. અને બાકી જ્યાં સિટીમાં તો અત્યારે અમુક જગ્યાએ તો જાળી બાંધવા માંડ્યા, બરોબર.
હમ. હા.
કોકની માન્યતા એવી છે કબૂતર ઘરમાં હોવું જોઈએ ન હોવું જોઈએ, પણ ભાઈ ભગવાનનું પ્રાણી છે અને ભોળું પ્રાણી છે, એને એવું ક્યાં એવું આવે. હું આપણે તે તારાપુર ફામે, બરોબર, તો હા મને ખબર છે કે હાથ ફેરી કબૂતરના બચ્ચા આપણે આ જ રીતે આમ સજા ઉપર થયા.
હમ. હા, ત્યાં મૂકતા જ ને.
હા, અને કબૂતર એ કબૂતરની તો વાત હવે એ રીતની છે કે દિયાસ મેં હું આપણે આ રીતે બેઠો હતો અહીંયા ટેબલ ને ખુરશી નહોતું જ, ત્યાં બેઠા હતા રેગ્યુલર. એ તો કબૂતર ત્યાં રહ્યા ને બચ્ચા હતા એટલે આવે જ તે. કબૂતરી છે ને પહેલાં આવીને બેસી ગઈ બચ્ચા પાસે, અને કબૂતર ઉપર બેઠો હતો ત્યાં ઉપરથી ધડાકો બોલ્યો ને અવાજ આવ્યો. મેં કીધું આ શું થયું? પણ હકીકતમાં એવું હતું કે એ કબૂતરને બાજ પકડીને ઉડી ગયું, બરોબર. હવે એ મેં જોયું બહારથી આ મને ધડાકો બોલ્યો એટલે ખ્યાલ આવી ગયો મને, પીસા થોડાક ઉડ્યા ને એટલે મેં કીધું ભાઈ આ બાજ લઈને ઉડી ગયું કબૂતર બહારથી.
હમ.
પછી એ કબૂતરીને અહીંયા બેઠી રહી, મેં જોયું 24 કલાક સુધી ખાવા ન ગઈ, કાંઈ નહીં કે સણ લેવા ન ગઈ. 24 કલાક સુધી અહીંયા બેઠી રહીને બીજે દીએ એ કબૂતરી ગઈ અને એક બીજું કબૂતર હારે લઈને આવી અને પછી પાછું એનું રેગ્યુલર જીવન શરૂ કર્યું. જો આ કબૂતરમાં આવું છે, આપણે 8 દિવસ 12 દિવસ હોક રાખીએ ને એમ એ 24 કલાક અન્ન કે પાણી ન પીવે બોલ, અને એ ત્યાં એનું જોયા કરે.
હા,
મેં આ નજરે જોયેલું અને પૂરેપૂરો ખ્યાલ મને એમ. એટલે આના માટે આપણે કાંઈક કરવું જોવે. એટલે હવે આપણે મૂંગા પંખી માટે સગવડ કરવાની છે. અને આ મને આજ અત્યારમાં ચા પીવાની જે બાકી છે અને આ વિચાર આવ્યો છે.
સારો વિચાર કહેવાય.
ચા બાકી બને હો, આખો દી જમાવટ થાય એવી, આખો દી મોજ આવી જાય. જો આવી ચા સવારમાં મળી જાય ને સારી પાકેલી, આ ક્લાસ આખો દી પાવર છે આનો.
હમ.
શું બનાવવાનું પછી આ શિરામણમાં?
વિચાર તો ટમેટાની ચટણી ને ભાખરી બનાવવાનો વિચાર કરું છું.
પણ મને એક જૂનું આપણા ગઢામાં બનાવતા ને એ યાદ આવી ગયું. મેથીની શીંગું તૈયાર થઈ ગઈ છે, બરોબર, એનું શાક બનાવતા ગઢામાં.
હમ.
એટલે તને કદાચ એ ન હોય તો હું તને જરાક કહીશ તો એ પ્રમાણે બનાવી નાખે. અને એ મેથીનું શાક, લીલી મેથીનું તો કોઈ બનાવ્યું જ નહીં હોય.
નહીં.
એટલે આ શીંગ આપણે કેમ વટોણાની શીંગ આવે, એ ટાઈપનું મેથીનું શાક બને
હા, બનાવું છું બીજું એ બન.
માં બનાવતા ગઢામાં, અને એ જમાવટ થાય હો ભાઈ. અને આ આપણે મૂકવા કહેવાનું હું જૂનું છે ને એ ભૂલાતું જાય, આપણે નવું તાજું કરવાનું. આ વસ્તુ એ ભૂલાઈ ગયેલી છે ને આપણા, એ આપણા છોકરા કાલે વરે જોવે તો એને ખ્યાલ આવે હું કે આ વસ્તુ બનતી એમ.
હા, એ તો છે જ ને.
હા, જો આ મેથીની શીંગ છે ભાઈ, આમાં આ બધી શીંગનું શાક થાય એવું ન હોય, પણ ઉપર જો અમુક કૂણી હોય ને, હા એ લઈ લઈએ ને એટલે આ શાકમાં હાલે કૂણી શીંગું. જો આ રીતે કૂણી કૂણી હોય ને ઉપરથી એ લે.
ઓનામાં બનાવતા એમ.
હોનામાં બનાવતો. પેલા વાડી હતી ને આપણે, ત્યારે ત્યાં હોનામાં શાક બનાવતા.
હમ હમ
અને ભાઈ ચારુનો જલસો જે મેં જોયેલો, હું નાનો વાડીમાં રમતો, ગાજર આવે ને ગાજર, એ ગાજર ક્યારામાં આપણે ખેહીને ખેહાય નહીં, કોશેથી કાઢવાના અને ગાજરના ફાડા કરીને બળદને એને ખવડાવવાના, ભેંસુને બળદને ગાયુંને ખવડાવતા. એમ નામ તો મોઢામાં ન જાય, અવડું ગાજર થતું.
હમ
વાડીમાં બધુંય થતું ત્યારે. તો ભાઈ આ મૂળા છે ને હવે પાકી ગયા એટલે આની મોગરી થાય. આ મોગરી કહેવાય, મૂળાની મોગરી. જો આ છે ને એમનામાંય ખવાય.
કેવું?
ખાધો મૂળાની મોગરી મૂળા જેવી હોય. અને આનું શાક આપણે બનાવશું. આનું શાક બહુ સરસ થાય હો મૂળાની મોગરીનું. એટલે આ શાક આપણે બનાવવાનું છે.
હમ મૂળા જેવું મસ્ત લાગે. હમ
આ વાત થઈ ને મેં કીધું ને એ પ્રમાણે બનાવજે. અને આજ છે ને હું ગામમાં મંદિરે દર્શન કરી આવું દાદાના. હો અત્યારમાં જઈ આવું ને ઘડી.
જઈ આવો.
અને તું કીધું એ પ્રમાણે બનાવે, નાસ્તો થાય તો આવું પાછો હમણાં. એને ગામમાં જઈને આવતા વાર શું લાગે.
હા,
હાલો સીતારામ.
સીતારામ. હવે આપણે આને શીંગુને બાફવાની છે. થોડીક બાફી નાખી, નકર તો આ કડવી બહુ લાગે ને, પાણી કાઢી નાખવાનું. પછી થોડુંક મીઠું નાખી દઈ અને લીલી ડુંગળી નાખવાની છે. વઘાર ડુંગળીનો કરવાનો છે. ડુંગળી ખેંચી આવું, કોથમરી લઈ આવું, એ બધું લેતી આવું. ડુંગળી ખેંચી લઈ, કોથમરી લઈ લઈ.
ગાજર ને બીટ ને એવું હારો લેતા જઈએ. બીટ લઈ લઈ. ડુંગળી મોળ નાખીએ આપણે વઘારની. આ બફાઈ જાય એટલે પછી મસાલો તૈયાર થઈ જાય. જો શીંગું બફાઈ ગઈ છે, ડુંગળી મળાઈ ગઈ છે, હવે આપણે વઘાર કરવાનો છે. પાટિયો મૂકી દીધો છે, તેલ નાખી દઈએ અંદર. રાઈ જીરું નાખી દઈએ આપણે. રાઈ કકડે એટલે હિંગ નાખવાની છે, પછી ડુંગળીનો વઘાર કરી નાખવાનો. ડુંગળી નાખી દઈએ. અને ડુંગળી તો વઘારમાં ઓલો નાખવાની કે મેથી થોડીક કડવાશ હોય ને, એટલે ડુંગળી નાખી તો જરાક ગળહટું થઈ જાય અને કડવાશ મટી જાય બધી. ટમેટું નાખવાનું છે. અને જો આપણી વાડીનું છે આ ટમેટું, વાડીમાં ટમેટા થઈ ગયા છે, હવે પાકવા માંડ્યા. હવે મીઠું ને એવું નાખી દઈએ મસાલો. આપણે બાફામાં નાખ્યું છે, નકર ખારું થઈ જાય પાછું. થોડુંક નાખી પહેલાં. અને હળદર, ધાણા જીરું અને ખાંડેલું મરચું નાખવાનું છે. આદુ લસણ ને ભેળવેલું હાથે ખાણીમાં. આમાં ટમેટું નાખી દઈએ આપણે, હારો હાર પાકી જાય ને.
આપણે જો મસાલો પાકી ગયો છે અને આ શીંગું નાખી દઈ, મેથીની બાફીની આ બાફી નાખી હતી આપણે, અને ગોળ ને કોથમરી ને એવું પછી નાખશું. અને હવે આને ઘડીક આપણે પાકવા દઈએ, થોડુંક પાણી નાખી દઈ, ઢાંકી દઈ. જોઈ લઈ, પાકી તો ગયું છે. હવે આમાં આપણે ગોળ ને કોથમરી ને એવું નાખી દઈએ. મેથીની શીંગનું શાક તૈયાર થઈ ગયું છે. હવે ઉતારી લઈ અને તાવડી મૂકી દઈએ, રોટલા કરી નાખીએ. જાર બાજરીના રોટલા કરવાના, એને હારે તો રોટલા જ પડે. અને આપણે ઉતારી લીધું શું લેવા કે પાટિયામાં ગરમ રેક નહીં એટલે ગોળ તો ગળી જાહે, એટલે ઉતારી લીધું. તો રેડી થઈ ગયું છે. મારા બા મને એવું કહેતા કે ભાઈ હાથ રોટલા કરવા બેહો ને તારે હાથ ધોવાના અને કાથરોટ ધોવાની, તો આપણા ઘરમાં એમ કે બરકત વધારે ટકે એમ. એટલે હું મારા બાને સીલ જ હાલું છું એ રીતે પહેલેથી. ભલે આપણે હાથે ધોયેલા હોય, કાથરોટે ધોયેલી હોય, પણ હાથ ધોવાના અને કાથરોટ ધોવાની, પછી રોટલા કરવાના. મારા બાએ આવું મને શીખવાડેલું, એટલે હું એ રીતે હાલું છું. આ તો મને આજ સાંભળી ગયું, મારા બાએ શીખવાડેલું એ. હવે આપણે રોટલા કરી નાખી જાર બાજરીના.
મંદિરે આવ્યો ને પછી સીધો આપણને વાડીએ આપણને ભાળી કે ન્યાય ગયો હતો, પોપૈયા લેતો આવ્યો જો ને, કે લેતા જાઓ.
હા, બહુ સારા છે પણ મસ્ત છે.
હા, અહીંયા ભાઈ પાડોશી એકાય બીજી કાંઈ થયું હોય હેપીને ખાય હો ભાઈ, પાડોશીમાં ખેડૂનું ઈ હક. પોપૈયા મસ્ત.
હવે આપણને રેગ્યુલર હારી હારી કોમેન્ટ કરે એનું નામ લઈ લઈએ. હવે પહેલું નામ છે જયદીપભાઈ ધાંધલ, ચોટીલાથી હો. જય માતાજી ભાઈ, સીતારામ. અને બીજું નામ છે નવલદાનભાઈ ગઢવી, જામ ખંભાળિયા, દેવભૂમિ દ્વારકા હો ભાઈ. જય દ્વારકાધીશભાઈ. અને તમારી ભાઈ કોમેન્ટમાં જમાવટ હોય હો, આવીને આવી કોમેન્ટ કરતા રહેજો અને અમારો ઉત્સાહ વધારતા રહેજો હો ભાઈ. હવે બેનુના નામ કે છે.
બેનનું નામ છે કૈલાસબેન સુરતથી, હર હર મહાદેવ બેન. આવીને આવી કોમેન્ટ કરતા રહેજો અને આવીને આવી જમાવટ કરતા રહેજો. તો બીજું નામ છે મીનાક્ષીબેન સુરેલિયા, ઇંગ્લેન્ડથી, સીતારામબેન. આવીને આવી કોમેન્ટ કરતા રહેજો અને આવો નવો ભાવ આપતા રહેજો. સીતારામ.
જુઓ ભાઈ, હવે વિદેશમાં તે આપણું ગુજરાતી છે અને આપણું વિડીયો એટલા બધા એના જોવાય છે. હવે આનું દેશી કલ્ચર ન્યાય બધાને પસંદ. વિદેશમાં રહીને અને આપણું કલ્ચર ત્યાં ભૂલ્યા ન હોય, જો આપણા વિડીયો રેગ્યુલર જોતા હોય તો આ બહુ મોટી વાત કહેવાય હો. અને આપણું સંસ્કૃતિ ન્યા જાળવી રાખે અને એને જો એટલું પ્રોત્સાહન આપતા હોય તો એ જમાવટ કરી કહેવાય હો ભાઈ. અને અમારા માટે તો આ બહુ છે ને મોટી વાત કહેવાય હો, કે ભાઈ અમે અહીંયા છીએ અને ભાઈ વિદેશમાં અમારો વિડીયો જોવાય અને એટલો બધા હવ આનંદ લે, એનાથી વધારે અમારે બીજું શું હોય ભાઈ. આ જમાવટ જ કહેવાય હો ભાઈ.
ઘી લગાડી દીધું છે રોટલાને, જુઓ. હવે શિરામણ થઈ ગયું છે, શિરામણ કરવા બેસી ગયા છે. હવે મેથીની શીંગુનું શાક બનાવ્યું છે અને જાર બાજરીના રોટલા છે, ઘી સોપડેલા, બીટ છે, ગાજર છે અને દહીં છે. હાલો હવે શિરામણ કરવા.
ભાઈ શિરામણ થઈ ગયું, અમે બેસી જાય અને શિરામણમાં છે જમાવટ હો ભાઈ. આ તો જૂનું માં બનાવતા ઈ રે બનાવ્યું આપણે શાક. હવે ભાઈ શિરામણ રેડી છે અને બેસી ગયા શિરામણ કરવા. અને બધાનો સહકાર સારો છે, કોમેન્ટો સારી આવે, પણ કોમેન્ટમાં વહેલા મોડું થાય જવાબ દેવામાં, તો ભાઈ ચલાવી લેજો. અને મળશું આગલા વિડીયોમાં. આવજો, સીતારામ.
આવજો, સીતા.